નથી અને અટકાવવા આવે તો પણ હું એના સામે લડવા તૈયાર છું, કારણ કે આ દેશનો પ્રશ્ન છે અને દેશના પ્રશ્ન માટે હું હર હંમેશ ગમે ત્યાં જવા માટે તૈયાર છું.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે Rajpipla માં કુલદીપ કાછિયા નામનો એક ભણેલો ગણેલો યુવાન લોકફાળો ઉઘરાવતા નજરે પડ્યો. એની પાછળનું કારણ એવું હતું કે નગરપાલિકા હસ્તકના કાળા ઘોડા સર્કલ ખાતે હાઈમાસ ટાવર ઉપર ફરકતો રાષ્ટ્રધ્વજ વારંવાર ફાટી જાય છે અને છેલ્લા 2 વર્ષમાં આ 7 વખત જેટલી ઘટના બની ચૂકી છે. ત્યારે વારંવાર થઈ રહેલા રાષ્ટ્રધ્વજના અપમાન બાબતે આ યુવાન સ્થાનિક નગરપાલિકાના chief officer, Narmada collector, CMO, PMO અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત અધ્યક્ષ CR પાટીલને પણ જાણ કરી ચૂક્યો છે, છતાં આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ નથી. ત્યારે પહેલાં કાળાઘોડા વિસ્તારમાં અને ત્યારબાદ સફેદ ટાવરે આ યુવાન ડબ્બો લઈને ઊભા રહેતા લોકોએ ઉદાર હાથે આ યુવાનને નવો રાષ્ટ્રધ્વજ ખરીદવા માટે ફાળો આપ્યો હતો, પરંતુ આ દરમિયાન પોલીસ આવી પહોંચી હતી અને આ યુવાનને પોલીસ મથકે લઈ ગઈ હતી. ત્યારે આ યુવાને આવું શા માટે કરવું પડ્યું, એના પાછળના કારણો શું છે, એના માટે તેણે નર્મદા લાઈવ સાથે વાત કરી હતી. જુઓ તમે આ વિડીયોમાં.
જય હિન્દ. હું કુલદીપ પદ્મકાંત કાછિયા. Rajpipla નગરપાલિકા પાસે રાષ્ટ્રધ્વજ ખરીદવા માટે પૂરતી ગ્રાન્ટ ના હોવાથી મહિનાઓ સુધી અહીંયા રાષ્ટ્રધ્વજ ફરકતો નથી. છેલ્લા એક મહિનાથી રાષ્ટ્રધ્વજ તો ફાટેલી હાલતની અંદર ફરકતો હતો અને આ છે તે મેં 2 વર્ષથી લડાઈ લડી રહ્યો છું. મારી અરજી હું એ કલેક્ટર કચેરીએ આપેલી છે, ચીફ ઓફિસરને આપેલી છે, હું એ સીએમ સાહેબની ઓફિસની અંદર પણ અરજી આપેલી છે, પરંતુ ત્યાંથી અરજી અહીંયા તો આવે છે, પરંતુ કલેક્ટર કચેરી અને ચીફ ઓફિસર જે છે તે મારી વાતને ધ્યાને નથી લેતું. અને Rajpipla ના જે નેતાઓ છે, એમએલએ હોય, એમપી હોય કે પછી ચીફ ઓફિસર હોય, અધિકારીઓ હોય કે પછી નગરપાલિકાના પ્રમુખો પણ ગમના હોય, રાષ્ટ્રધ્વજ લઈને તો એ લોકો નગર યાત્રાની અંદર નીકળી જતા હોય છે, પરંતુ ફક્ત અને ફક્ત દેખાડો કરવા માટે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છેલ્લા 2 દિવસથી નગરપાલિકાએ રાષ્ટ્રધ્વજ તો ઉતારી લીધો છે, પરંતુ હજુ ફરકાવવાની તસદી લેતા નથી. જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર
તમે કલેક્ટરને પણ પૂછ્યું હતું?
હા, કલેક્ટર સાહેબને પણ વાત કરેલી, આપણા SK Modi સાહેબ જે છે એમને રજૂઆત કરેલી છે, એમને રજૂઆત કરેલી છે. ટેલિફોનિક રજૂઆત કરતા તેમને રાષ્ટ્રધ્વજનું નામ લેતાની સાથે જ અપમાન થાય છે એવી બાબત જાણતાની સાથે જ એમને મોબાઈલ કટ કરી દીધો. ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરેલી છે, પરંતુ એમના પેટમાંથી પાણી પણ હલતું નથી.
શું કેવું છે એમનું?
એમનું કહેવું એવું છે કે રાષ્ટ્રધ્વજ આપણી પાસે છે, આપણે ફરકાવી દઈશું, પરંતુ ત્યાં પણ તપાસ કરતા ત્યાં એ લોકો પાસે બીજો એક્સ્ટ્રા રાષ્ટ્રધ્વજ જ નથી. અને જિલ્લા સ્વાગત કાર્યક્રમની અંદર હું એ આ બાબતનો મુદ્દો ઉઠાવ્યો ત્યારે મારી પાસે ઠરાવ છે એમનો કે નગરપાલિકાને એમને એક વાત ધ્યાનમાં રાખવાની કીધી હતી, જવાબ આપ્યો હતો એમને કે તમે બે રાષ્ટ્રધ્વજ એક્સ્ટ્રા મૂકી રાખો, તો જેવો રાષ્ટ્રધ્વજ ફાટી જાય તો એને ઉતારીને બીજે દિવસે કાં તો તે જ દિવસે રાષ્ટ્રધ્વજ આપણે ફરકાવી દેવાનો, એવો એમનો જવાબ છે. તોય પણ આ નગરપાલિકાનું પાણી હલતું નથી. મને આવું કરવાની પ્રેરણા, હવે છેલ્લો રસ્તો આ જ હતો મારી પાસે, કારણ કે હું છેલ્લા 2 વર્ષથી આના માટે લડાઈમાં લડી રહ્યો છું. હવે છેલ્લે મારી પાસે આ જ રસ્તો છે કે આ જે પૈસા છે એ પૈસા મેં ભિખારી નગરપાલિકા, આપણા Rajpipla ની ભિખારી નગરપાલિકાને આ પૈસા આપણા રાષ્ટ્રધ્વજને ખરીદવા માટે આપીશ. રાષ્ટ્રધ્વજ ફાટી જવાની ઘટના છેલ્લા 6 થી 7 વખત બની છે અને 6 થી 7 વખત હું જ એની રજૂઆત કરું છું. આર પાટીલ સાહેબને પણ હું એ રજૂઆત કરેલી છે, એમનો પણ અહીંયા ફોન આવી ગયો છે. એમને તો એમની જવાબદારી પૂર્ણ કરી જ દીધેલી છે કે ભાઈ, આ રાષ્ટ્રધ્વજ જે છે તે અહીંયા એનું માન સન્માન જળવાવું જોઈએ, પણ અહીંના જે નેતાઓ છે એ આ વાતને ધ્યાનમાં લેતા નહીં ને એમનું પેટનું પાણી પણ હલતું નથી. જે લોકો ટ્રક ડ્રાઈવર હોય, જે લોકો આસપાસના અહીંયા ચા વિક્રેતાઓ હોય કે જેઓ ગરીબ છે, રોજના રોજ એ લોકો ધંધો કરીને પોતાનો એક દિવસ કાઢતા હોય, એ લોકોએ આજે મને 50-50 રૂપિયા મારા આ ગલ્લાની અંદર આપેલા છે અને મદદ કરી. અત્યાર સુધીને મેં 1 કલાકથી ઉભો રહ્યો છું, લગભગ 250 થી 300 રૂપિયા અત્યાર સુધીના મેં જમા કરેલા છે.
કોઈ તમને અટકાવવા આવ્યું છે કે કોઈ તમને રોકવા?
અત્યાર સુધીને કોઈ અટકાવવા આવેલું નથી અને અટકાવવા આવે તો પણ હું એના સામે લડવા તૈયાર છું, કારણ કે આ દેશનો પ્રશ્ન છે અને દેશના પ્રશ્ન માટે હું હર હંમેશ ગમે ત્યાં જવા માટે તૈયાર છું.